આ તરફ સમાચારમાં આગળ હવે આપણે વાત કરીએ કચ્છની, તો મુખ્યમંત્રી bhupendra patel શાળા પ્રવેશોત્સવ બે હજાર પચીસના ત્રીજા દિવસે કચ્છ જિલ્લાના છેવાડાના ગામ કુર્નની શાળામાં બાળકોનું શાળા નામાંકન કરવા માટે શુક્રવારે મોડી સાંજે કચ્છ પહોંચ્યા હતા, જ્યાં મુખ્યમંત્રીએ કચ્છના રણમાં આંતરરાષ્ટ્રીય સરહદની સુરક્ષા કરતા બોર્ડર સિક્યુરિટી ફોર્સ એટલે કે બીએસએફની પંચ્યાસી બટાલિયનના જવાનોને મળી અને તેમની સાથે ભોજન લીધું હતું. જણાવી દઈએ કે ઓગણીસો એકોતેરના યુદ્ધમાં આ બટાલિયનના જવાનોએ દુશ્મન ક્ષેત્રમાં અંદર સુધી પ્રવેશ કરીને અને પાકિસ્તાની સૈન્યની કોલમ નષ્ટ કરી હતી અને એકવીસમાં બલુચ રેજિમેન્ટના રેજિમેન્ટ હેડક્વાર્ટર પર હુમલો કરીને તેને પણ નષ્ટ કર્યું હતું. ત્યારે પંચ્યાસી બટાલિયને રેજિમેન્ટલ ઇન્સિગ્નિયા અને રાઇફલ રેક જેવી યુદ્ધ ટ્રોફીઓ મેળવી છે અને ઓગણીસો એકોતેરના યુદ્ધમાં આ બટાલિયનના વિજય તેને બલુચ વિજેતાની ઓળખ પણ અપાવી છે. એટલું જ નહીં, ઓપરેશન સિંદૂરમાં પણ પંચ્યાસી બટાલિયન બીએસએફે મહત્વપૂર્ણ ભૂમિકા પણ ભજવી છે.